Hello friends, welcome to my YouTube channel vehicle update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મહિન્દ્રા 575 ડીઆઈ ટ્રેક્ટર આવે છે. માત્ર 1,10,000ની કિંમતમાં ટ્રેક્ટર વેચવાનું છે. તો ટ્રેક્ટરની મોડલ વગેરે આગળ વિડીયોમાં વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, આ ટ્રેક્ટરની કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ મિત્રો આપણે આ મહિન્દ્રા ટ્રેક્ટરની મોડલની, તો 1994નું મોડલ છે. ટ્રેક્ટર કમ્પ્લીટ વર્ક કરે છે. ટાયરની કન્ડિશન મીડિયમ જોવા મળશે, કલર મીડિયમ જોવા મળશે અને નોર્મલ કાટછડો જોવા મળશે ટ્રેક્ટરમાં. તો ટ્રેક્ટર કમ્પ્લીટ વર્ક કરે છે હાલમાં તેવું માલિકનું કહેવું છે. એન્જિન સારું છે અને બેટરી પણ ટ્રેક્ટરમાં સારી જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત માત્ર 1,10,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 94277 54239 માલિકનો મોબાઈલ નંબર છે. 1,10,000 રૂપિયા માત્ર કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે નારી ચોકડી હરેકૃષ્ણ હોટલની બાજુમાં ભાવનગર જોવા મળશે. પ્રોપર ભાવનગર સિટી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે 94277વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.